टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
આ તરફ સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ બર્ડ રેસ્ક્યુ સેન્ટરની મુલાકાત લીધી હતી. કરુણા અભિયાન અંતર્ગત પ્રયાસ જીવદયા સંસ્થાના બર્ડ રેસ્ક્યુ સેન્ટરની તેમણે મુલાકાત લીધી. સંસ્થાની 10 જેટલી ટીમો દ્વારા બર્ડ રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે. બર્ડ રેસ્ક્યુની ટીમને એક મેડિકલ કિટ પણ આપવામાં આવી. ઇજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર મળી રહે તે હેતુથી આ આયોજન કરાયું હતું. તો તસવીરો આપ નિહાળો. અત્યારે ફિલહાલ જે રીતે જોવા મળી રહી છે, આ પ્રયાસ જીવદયા સંસ્થા ખાતે જે પક્ષીઓ કે જેમને પતંગની દોરીથી ઈજા પહોંચી હોય તેમની સારવાર માટે આ સમગ્ર સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે કે જ્યાં અત્યારે ફિલહાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા, તેમણે મુલાકાત લીધી. સુરતની આ તસવીર આપ નિહાળી રહ્યા છો, જ્યાં ખાસ જીવદયા પ્રેમીઓ જે છે તેમને માટેનું આયોજન અને સાથે સાથે તેમણે આજના દિવસે સવારે જે છે તે ખાસ નાસ્તાનું પણ જે આયોજન થયું હતું, ગાંઠિયા અને ફાફડાની મિજબાની પણ તેમણે માણી હતી, તેની પણ અલગ અલગ તસવીરો આપના ટીવી સ્ક્રીન પર. તો આજે ખાસ પક્ષીઓ માટેનું જે સેન્ટર બનાવવામાં આવ્યું છે ત્યાં મેડિકલ કિટ પણ આપવામાં આવી છે અને બર્ડ રેસ્ક્યુ સેન્ટરની જે આ મુલાકાત છે તેની અલગ અલગ તસવીરો. તો આ કબૂતર અત્યારે ફિલહાલ જે ઇજાગ્રસ્ત થયું તેની સારવાર ચાલી રહી છે તેની તસવીરો.